સુરતના ડુમ્મસ ફોરેસ્ટ કોલોની સુલતાનાબાદ વિસ્તારમાં ગુજરાતના સૌપ્રથમ નવનિર્મિત નગરવનનું લોકાર્પણ કરવામાં આવ્યું.
જણાવી દઉં કે આ નગરવનમાં આફ્રિકા અને ઓસ્ટ્રેલિયાની 12 પ્રજાતિના 100થી વધુ એક્ઝોટિક પક્ષીઓ અને એક્વેરિયમ પાર્કમાં 100થી વધુ પ્રજાતિના 2000થી વધુ માછલીઓનું પ્રદર્શન કરવામાં આવ્યું. આફ્રિકા અને ઓસ્ટ્રેલિયાની 12 પ્રજાતિના 100થી વધુ પક્ષીઓ અહીં જોવા મળશે, જે મુલાકાતીઓને વિશેષ અનુભવ આપશે. 100થી વધુ પ્રજાતિના 2000થી વધુ માછલીઓનું પ્રદર્શન, જે જળચર જીવનની વિવિધતાને દર્શાવે છે. નગરવન શહેરના નાગરિકોને પ્રકૃતિનો આનંદ માણવાની અને શાંતિપૂર્ણ વાતાવરણમાં સમય વિતાવવાની તક આપે છે. નગરવનનું નિર્માણ શહેરી વિસ્તારોમાં પર્યાવરણ જાળવણી અને પ્રકૃતિ પ્રત્યે જાગૃતિ વધારવાના ઉદ્દેશ્ય સાથે કરવામાં આવ્યું. આવા પ્રોજેક્ટ્સ શહેરમાં હરિયાળી વધારવામાં અને નાગરિકોના જીવનમાં સુખાકારી લાવવામાં મદદરૂપ થાય છે. સુરતના વિકાસમાં અનેક ઉમેરાઓ કરવામાં આવ્યા છે, ત્યારે કહી શકાય કે સુરત શહેર સતત વિકાસના માર્ગે આગળ વધી રહ્યું છે અને નગરવનનું લોકાર્પણ આ દિશામાં મહત્વપૂર્ણ પગલું છે. આ પ્રોજેક્ટ શહેરના પર્યાવરણને સુધારવામાં અને નાગરિકોને પ્રકૃતિનો આનંદ માણવાની તક આપશે.